હેલો, જય માતાજી મિત્રો. તમે બધા જિગ્નેશ કવિરાજને સારી રીતે ઓળખો છો મિત્રો. ખૂબ ગુજરાતમાં મોટું નામ છે, દેશ વિદેશમાં ડંકો વગાડ્યો છે આપણા જિગ્નેશભાઈ કવિરાજે મિત્રો. જિગ્નેશભાઈ કવિરાજના ખૂબ સારા ગીતો હિટો ગયા છે મિત્રો. કોઈ પણ માણસ ગમે તેવી ઊંઘમાં હોય મિત્રો, જીગાભાઈના ગીતનો અવાજ સંભળાય એટલે માણસ ઊંઘમાંથી ઉઠી જાય અને માથું પણ ઉતરી જાય એવા જીગાભાઈના ગીતો એકદમ હિટ મિત્રો. સુર પણ એકદમ મીઠો અને મધુર જેવો અવાજ છે મિત્રો. તો જીગાભાઈ આજે SB Hindustani tim ફૂમતાજીના ઓફિસે પહોંચ્યા છે મિત્રો. તમે પણ જોઈ રહ્યા છો વિડીયોમાં. આ વિડીયો પૂરો જોજો. jignesh kaviraj પહોંચ્યા છે Fumtajiની ટીમ સાથે મિત્રો. જય માતાજી મિત્રો. આપણા જે જીગાભાઈ SB Hindustani ટીમે એટલે કે Fumtajiને ઓફિસે આવી ગયા છે. તેમનું જોરદાર સ્વાગત કર્યું છે, ચાદર ઓઢાડી છે, સન્માન કર્યું છે આપણા Fumtajiએ મિત્રો. હાલ ગુજરાતનું એમનું નામ છે, બંકા તરીકે ઓળખાણ છે મિત્રો. મહેન્દ્રસિંહ વામૈયા Fumtajiનું જોરદાર કોમેડી વિડીયો આવશે, તો આપણે Fumtajiને ફૂલ સપોર્ટ કરો. જય રામાપીર, જય.